ગુજરાતમાં અત્યારે ખાસ કરીને એક ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે મનરેગા કૌભાંડ, જે છે તેણે ચર્ચાનો વિષય પકડ્યો છે અને લગભગ કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું છે તેવી પણ ચર્ચાનો વિષય અત્યારે ચર્ચા ચાલી રહી છે. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છે અત્યારે આપણી સાથે, તેમની સાથે વાતચીત કરશું. ગુજરાતનો એક સૌથી મોટો વિષય, ખૂબ એણે ચર્ચાની તૂલ પકડી છે કે કરોડોનું એની અંદર કૌભાંડ કરવામાં આવે છે. મનરેગા કૌભાંડને લઈને શું કહેશો?
મનરેગા યોજના એ ગ્રામ્ય વિસ્તારના, અંતરિયાળ વિસ્તારના, સરહદી વિસ્તારના અને આદિવાસી વિસ્તારોના ખાસ એવા લોકોને આમાં રોજગારી મળતી હતી જે બિનકુશળ શ્રમિકો હતા, જેનું જીવન નિર્વાહ નિરાધાર હતું. એવા લોકો આમાં રોજગારી લઈને મજૂરી કરીને, એ ચાહે જળ સંચયના કામો હોય, ચાહે માટી મેટલના રસ્તા હોય કે ચાહે લેવલિંગ હોય, એમાં મજૂરી કરીને એમનું ત્યાં ત્યાં રોજગારી મળે એ હેતુસર આ યોજના હતી. ત્યારે આમાં જે 60-40નો રેશિયો જળવાવો જોઈએ, એ નહીં જાળવીને જે લોકોને રોજગારી આપવાની હતી એને પૂરતી રોજગારી નથી મળી અને મટીરિયલ પૂરું પાડવાના નામે આ ભારતીય જનતા પાર્ટીના મંત્રીતંત્રીઓ, એમના તાના લોકલ નેતાઓ અને કેટલાક કોંગ્રેસના નેતાઓ સાથે મળીને મટીરિયલ પૂરું પાડવાના નામે એજન્સી પર કરોડો રૂપિયાના બિલો ઉતારી લીધા. એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ કે સળિયા નાખ્યા વગર, કોઈ જગ્યાએ જીએસટી ભર્યા વગર, રોયલ્ટી ભર્યા વગર કરોડો રૂપિયાના બિલો એમના ખાતામાં જમા થઈ ગયા. ત્યારે એક જીવન નિર્વાહ માટે જે લોકોના કોળિયા માટેની યોજના હતી, જે આવા લોકોથી ભ્રષ્ટાચારોને કારણે છીનવાઈ ગઈ. ત્યારે અમે ત્યાંના પ્રતિનિધિ છે, લોકોએ અમને રજૂઆતો કરી, અમે વિધાનસભામાં ઉઠાવી. ભારતીય જનતા પાર્ટીના જે મંત્રી હતા એમના નામજોગ ઉઠાવી, એમના છોકરાઓના નામજોગ ઉઠાવ્યા અને જે પુરાવા અમે આપ્યા એમાં કાર્યવાહી થઈ. એ જ પ્રકારે ભરૂચમાં પુરાવાઓ સાથે અમે આપ્યા, કાર્યવાહી થઈ. Narmda માં પણ અમે આપ્યા છે, છોટાઉદેપુર અને પંચમહાલમાં બી તમે જોઈ લો, જાંબુઘોડામાં અમે કીધું કે ભાઈ 42,000 વસ્તીની સામે 300 કરોડ રૂપિયા, એ પણ ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લા પ્રમુખના ખાતામાં, એજન્સીના ખાતામાં, તો એમાં કાર્યવાહી થવી જોઈએ. તો સરકાર હમણાં પણ અમને લાગે છે કે છાવરવાનું કામ કરે છે. માત્ર ભરૂચમાં એસઆઈટી એમણે બનાવી છે, દાહોદમાં પણ બનવી જોઈએ, પંચમહાલ, છોટાઉદેપુર, Narmda માં પણ બનવી જોઈએ અને એકદમ નિષ્પક્ષ જાંચ કરવી જોઈએ. સરકાર ઝીરો ભ્રષ્ટાચારની વાત કરે છે તો આમાં નિષ્પક્ષ તપાસ કરે ને એક નિવૃત્ત ન્યાયાધીશને અધ્યક્ષ બનાવે અને તપાસ કરે એવી અમારી માગણી છે.
ચૈતરભાઈ, એસઆઈટીની ગઠન કરવાની આપ વાત કરી રહ્યા છો કે એક જગ્યા પર એસઆઈટીની ગઠન કરી છે, અન્ય જગ્યાએ આપ માંગ કરી રહ્યા છો કે એસઆઈટીની ગઠન કરવામાં આવે. આપને એવું લાગે છે કે એસઆઈટીની ગઠન થયા પછી પણ કાર્યવાહી થાય છે ખરા?
એસઆઈટીમાં ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ હોય છે, પણ આમાં તો મોટા ગજાના નેતાઓ છે, દિગ્ગજ નેતાઓ છે.
એટલે જ મેં કેમ છું કે નિવૃત્ત ન્યાયાધીશને આમાં અધ્યક્ષ બનાવીને તપાસ કરવી જોઈએ અને જ્યાં જરૂર લાગે ત્યાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને પણ જોડો, કેમ કે ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયા છે, તો એમને પણ આમાં જોડીને તપાસ કરવામાં આવે, કાં તો એમની તપાસ માંગવામાં આવે એવી અમારી માંગ છે. અને સરકારને અમે કહીએ છીએ, તમારી જો ઝીરો ભ્રષ્ટાચારની વાત છે અને એમાં જો તમારી છબી સુધારવા માંગતા હોય તો આમાં તમે નિષ્પક્ષ જાંચ કરાવીને તમારા ભારતીય જનતા પાર્ટીના જે પણ લોકો જોડાયા હોય એમના પર કાર્યવાહી કરો. બચુભાઈ ખાબડને મંત્રી પરથી હટાવીને નૈતિકતા તો બતાવો, એ પણ નથી બતાવતી સરકાર.
કદાચ આપને એવું કહેવામાં આવે કે શું આપની પાસે આના કોઈ પુરાવા હોય, આ પુરાવા રજૂ કરીને આગળ આવો, તો શું Chaitar Vasava પુરાવા સાથે આગળ આવશે?
અમે જે રજૂઆત કરી એનાથી જ આ કાર્યવાહી થઈ છે. અમારી પાસે આ લોકોએ મટીરિયલ નથી નાખ્યું એના પુરાવા છે. આ લોકોએ કોઈ જગ્યાએથી મટીરિયલ ઉપાડ્યું નથી, કોઈ જગ્યાએ નાખ્યું નથી, કોઈ જગ્યાએ જીએસટી નથી ભરી, રોયલ્ટી નથી ભરી, રેશિયો નથી જાળવ્યો અને કામ પણ નથી કર્યા. સાથે સાથે આ લોકોનું પેમેન્ટ જે જમા થયું છે એના ચેક નંબરો, તારીખ, રકમ સાથેના પુરાવા અમારી પાસે છે. એટલે સરકાર આજે ભીસમાં છે. એમના નેતાઓ આજે તમે ભરૂચમાં પણ મોટા નેતામાં સામેલ છે, નર્મદામાં મોટા મોટા એમના નેતાઓ સામેલ છે, પંચમહાલમાં એમના જિલ્લા પ્રમુખની એજન્સીમાં નાણાં જમા થયા છે. તો તપાસ કરાવે સરકાર, કેમ કરાવતી નથી? એટલે ભ્રષ્ટાચાર સામેની અમારી લડાઈ છે, નહીં કે કોઈ વ્યક્તિ વિશેષ, કોઈ પાર્ટી વિશેષ સાથે કોઈ લડાઈ. જેણે ભ્રષ્ટાચાર કર્યો છે, ચાહે કોઈ બી પાર્ટીનો હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, કાર્યવાહી થવી જોઈએ.
ચૈતરભાઈ, ચૂંટણી આવે છે અને જો ચૂંટણી પહેલા કોઈ આવા પ્રકારના ભ્રષ્ટાચાર થતા હોય અથવા કોઈ પોલિટિકલ નેતા હોય કે કોઈ એવા પ્રકારની અંદર સંડોવાયેલા હોય તો કાર્યવાહી તરત થતી હોય છે. ચૂંટણી જો પતી જાય અને ત્યારબાદ આવા કોઈ કામગીરી થતી હોય છે તો તેના ઉપર કાર્યવાહીના નામે માત્ર શૂન્ય જોવા મળતું હોય છે. એવું કહી શકાય કે સરકાર માત્ર જનતાને વોટ માટે લોભાવવાની લાલચ આપે છે?
સરકાર ઈચ્છી રહી છે કે લોકો ભૂલી જાય, લોકો ભૂલી જાય એટલે ટાઈમ પાસ ચાલે છે, પણ અમે ભૂલવાના નથી. જો આમાં નિષ્પક્ષ જાંચ નહીં થશે, દિન 10 પછી તાલુકા તાલુકા અરે જિલ્લા જિલ્લા તબક્કાવાર લોકોને ભેગા કરીને એમના પુરાવા સમેત અમે ખૂબ મોટું આંદોલન કરીશું, લોકોને જાગૃત કરીશું અને બતાવીશું કે ભ્રષ્ટાચારમાં ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ બનીને કેટલા કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે. એટલે માત્ર દેવગઢ બારિયાની તપાસ નહીં, આખા દાહોદની કરો, માત્ર આમોદ જંબુસરની નહીં, આખા ભરૂચ જિલ્લાની કરો, માત્ર નર્મદામાં ડેડિયાપાડા નહીં, આખા જિલ્લાની કરો, માત્ર પંચમહાલમાં જાંબુઘોડાની નહીં, ત્યાં તો 300 કરોડનું છે જ, આખા જિલ્લાની કરો. બધું જ જો તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. માત્ર જમા થયેલા નાણાંનો વ્યવહાર કાં કાં થયો છે, ક્યાં કાં હવાલા થયા છે, એની તપાસ થાય તો પણ દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય એવું છે.
સરકાર અનેકો વખત કહેતી હોય છે કે ગરીબો માટે છીએ, ગરીબો માટે કામ કરીએ છીએ, રોજગારી આપીએ છીએ. એક તરફ આવા કૌભાંડ થાય છે, બીજી બાજુ કીધેલું કોઈ સાબિત થતું નથી, તો કેમ આ પ્રજા સાથે કેમ આવું કરવામાં આવે છે?
ગરીબો માટે સરકાર જો વિચારતી હોય તો આ ખૂબ સારો સમય છે સરકાર પર. પોતાની ગરીબી માટે, ગરીબો માટેની પોતાની સંવેદના જગાવે, પોતાની છબી સાફ કરે. જે પણ લોકો જવાબદાર છે નિષ્પક્ષ તપાસ કરીને એવું દાખલારૂપ બેસાડી દે કે બીજી કોઈ પણ યોજનામાં કૌભાંડ ના થાય. મનરેગા એટલે યાર ગરીબ લોકોની યોજના છે, જે લોકો બિચારા રોટલા રડે છે આમાં, જેમનું જીવન આમાંથી ચાલે છે, જીવન નિર્વાહ, અને એમને રોજગારી નહીં આપવાની, પૈસા તમારે સેરવી લેવાના, આ તો ક્યાંનો ન્યાય છે? કુદરતની ન્યાયનો વિરુદ્ધની વાત છે, નીતિ નિયમો વિરુદ્ધની વાત છે, કાનૂની ન્યાયની વિરુદ્ધની વાત છે. અમારું જમીર એમાં માનતું નથી. અમે છેલ્લા શ્વાસ સુધી આમાં લડીશું.
રોજગાર પણ માગે છે ને, આપના આદિવાસી જે વિસ્તારો છે એ લોકો પણ ક્યાંક ને ક્યાંક રોજગારો માંડે છે, રોજગાર એમને સમયસર નથી મળતો.
આ મનરેગામાં મજૂરી કરીને જે લોકોનું ઘરબાર ચાલે, છોકરાઓને ભણાવે, છોકરાઓને જમાડે. આજે મનરેગામાં એમણે માંગ કરીને રોજગાર નહીં મળ્યો લોકોને, આ લોકો પૈસા સેરવી ગયા. આજે શિક્ષણનું સ્તર તમે Narmda દાહોદનું જોઈ લો, ગુજરાતમાં સૌથી નીચું. આજે કુપોષણ, નર્મદાના કુપોષણ અને દાહોદના કુપોષણ જોઈ લો. મારા જિલ્લામાં 12,333 બાળકો અતિ કુપોષણથી પીડાય છે. કેમ? કેમ કે એમને પોતાના જીવન પૂરતું પણ ભોજન નથી મળતું. દાહોદમાં અતિ કુપોષણની સંખ્યા જોઈ લો તો કેમ? કેમ કે જે યોજનાઓ આવે છે, આટલા મોટા મોટા કૌભાંડો થાય 2500 કરોડના, તો બિચારા ગરીબોના પૈસા આવી રીતે તમે લઈ લો, પછી કોઈ જગ્યાએ 5-10 લાખનું દાન કરો એટલે તમે ભામાશા બની જવાના. એટલે આવું નથી ચાલતું. જે ગરીબોનું શોષણ કર્યું છે એ શોષણ સામે અમે લડીશું અને જ્યાં લડવું પડે પૂરી તાકાતથી લડીશું.
એવું લાગે છે કે કરોડોનું આવી રીતે કૌભાંડ થાય તો એક તરફ જીડીપી પણ ક્યાંક ને ક્યાંક દેશ પાછળ રહે અને બીજી બાજુ દેશ પર પણ દેવું વધતું જાય.
આઝાદી પછી આવા નવા અબજો રૂપિયાના ગ્રાન્ટો આવે છે, પણ એમના જ સરકારના લાગતા વળગતા મંત્રી, તંત્રી, પ્રભારી મંત્રી, સાંસદ, ધારાસભ્ય પોતે પોતાના ઘરો ભરવા માટે આ કૌભાંડો કરતા હોય તો પછી જનતાનું શું થવાનું? આપણે જનતાના વિકાસની વાતો કરીએ, સેવાળા માનવીની વાતો કરીએ, એ બિલકુલ ખોટી વાત છે. પહેલાં તો મનરેગા કૌભાંડની જાંચ થાય, સીબીઆઈ, ઈડી, જીએસટી વિભાગને સાથે રાખીને જાંચ થાય એવી અમારી માગણી છે. દિન 10 પછી જો અમને જરૂર જણાશે, સંતોષકારક તપાસ નથી થતી, એમને છાવરવાની વાત થાય છે, ખૂબ મોટા આંદોલનો થશે. આખું વર્ષ દરમિયાન અમે એની પાછળ લાગીશું. લોકોના ટોળે ને ટોળા જિલ્લામાં બી જઈશું, જરૂર લાગશે તો ગાંધીનગરમાં અમે આવીશું.
ચોક્કસથી તો આ હતા ચૈતરભાઈ વસાવા અને તેમણે વાત કરી કે જે મનરેગા કૌભાંડ જે ખાસ કરીને કરવામાં આવ્યો છે તેની અંદર સંડોવાયેલા તમામ એવા જે વ્યક્તિઓ હોય કે પછી કાર્યકર્તાઓ હોય કે હોદ્દેદારો હોય, તમામ ઉપર કાર્યવાહી કરવામાં નહીં આવે તો 10 દિવસની ચીમકી જે છે તે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આપી છે અને 10 દિવસ બાદ તે લોકો તમામ પુરાવા સાથે આગળની પોતાની કાર્યવાહીની માંગો જે છે તે લઈને આગળ વધશે. કેમેરા પર્સન હુસેન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.